શું ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ માટેના નિયમો અલગ અલગ હોય છે? આવું અમે એટલા માટે કહી રહ્યા છે કે એક તરફ રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવા ઉપર છે, તો બીજી તરફ parshottam rupala જે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર છે તેમના ફોર્મમાં 32 જેટલી ભૂલો મળી છે, પરંતુ તેમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી. શું છે આખો મામલો, કોણે લગાવ્યો છે આરોપ, જાણવું છે આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam રૂપાલાનો ક્ષત્રિયોને લઈને જે વિવાદ શરૂ થયો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો, પરંતુ આ બધામાં એક નવો વિવાદ ઊભો થયો છે અને આ વિવાદ પુરુષોત્તમ રૂપાલાના ફોર્મનો છે. પુરુષોત્તમ રૂપાલાએ પોતે જે ચૂંટણી માટેનું ફોર્મ ભર્યું છે તેની અંદર એવું કહેવાય રહ્યું છે કે જે સ્ટેમ્પ પેપર વાપરવામાં આવ્યો છે તે 300 રૂપિયાનો વાપરવાનો હોય, જે ચૂંટણી કમિશનની ગાઈડલાઈન પ્રમાણે છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એ ફોર્મ ભરેલું છે. હવે આને લઈને એક અપક્ષ ઉમેદવાર જે રાજકોટથી જ ચૂંટણીના મેદાનમાં ઉતરેલા છે તેમને દાવો કર્યો છે કે પુરુષોત્તમ રૂપાલાના જે ફોર્મ છે તેની અંદર 32 જેટલી ભૂલો છે. શું કીધું એ અપક્ષ ઉમેદવારે, પહેલા તે સાંભળીએ.
આજે 11 કલાકે રાજકોટ લોકસભા 10ની ફોર્મની ચકાસણી થઈ રહેલી હતી. એમાં ફોર્મના મારું છે એ ફોર્મ એ સ્વીકારી થયા પછી રૂપાલા સાહેબનું જ્યારે ફોર્મની ચકાસણી થઈ રહી હતી તો એમાં ટોટલ 32 ભૂલો હોય અને 32 ભૂલમાં મેં છે એ પહેલી જ છે એ કલેક્ટર સાહેબને એવું કહેલું કે આ જે ફોર્મ છે એની અંદર ટોટલ 32 ભૂલ છે. પેલી આપે જે 300નો સ્ટેમ્પ છે એ વાપરવાની સૂચના આપેલી છે, 300ના સ્ટેમ્પને બદલે માન્ય રૂપાલા સાહેબ શ્રીએ 50 રૂપિયાનો સ્ટેમ્પ એ માં સોગંદનામું કરેલું હોય તો આ છે એ મેં આધાર સહિત માન્ય આરઓ સાહેબને છે એ રજૂઆત કરેલી અને એ ઉપરાંત આરઓ સાહેબને છે એ મેં લેખિતમાં છે એ 11 વાગે ફોર્મ જ્યારે ભરાતું એ જ સમયે મેં આ છે એ અરજી આપેલી છે. પરંતુ અમે 1.5 કલાક બહાર બેઠા છતાં માન્ય કલેક્ટર સાહેબે છે એ અમને છે એ મુલાકાત આપી નથી. સાહેબશ્રીએ એવું કહેલું કે દરેક કોલમમાં લાગુ પડતું નથી અથવા કંઈ નહીં એવું લખવું, પણ માન્ય રૂપાલા સાહેબે એમાં પોતાના છે એ IT રિટર્નમાં એક કોલમમાં છે એ માત્ર 2022-23 એટલું લખી અને 5 વર્ષના ડોક્યુમેન્ટ છે એ 5 વર્ષની ઇન્કમ એમાં દર્શાવેલી છે. આ ટોટલ છે એ 10 ભૂલ છે IT રિટર્નમાં. ત્યારબાદ આમાં કલેક્ટર સાહેબની જે સૂચના અમને આપવામાં આવેલી છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે જે થાપણ મૂકો તો એ કઈ તારીખે થાપણ મૂકેલી છે એની વિગત દર્શાવવાની છે. એટલા માટે આમાં છે એ મેં ઉલ્લેખ કર્યો છે કે ભાઈ આ છે એ તમે જે કંઈ થાપણની તારીખો છે એ આમાં દર્શાવેલ નથી. તો ટોટલ છે એ આવી 32 ભૂલો છે અને અમે છે એ કલેક્ટર સાહેબને જે તે વખતે રજૂઆત કરેલી છે, છતાંય છે એ અમને આમાં સંતોષકારક હજી જવાબ મળ્યો નથી.
અપક્ષ ઉમેદવારની માનીએ તો આ ફોર્મની અંદર ના માત્ર સ્ટેમ્પ પેપરની ભૂલ છે, પરંતુ જોડણીની પણ એટલી જ ભૂલો છે. અને સાથે સાથે જ્યારે તેમને કલેક્ટરને પોતે અરજી આપી ત્યારે કલેક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે ચકાસીશું અને પછી આને અપડેટ કરીશું. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સુરતમાં નિલેશ કુંભાણીના ફોર્મને લઈને જ્યાં ટેકેદારો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ટેકેદારોની સાઇન નથી, ત્યાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવા ઉપર છે. ઉમેશ મકવાણાનું જેનું ફોર્મ ભાવનગરમાં ભરાયું છે તેમનું ફોર્મ પણ રદ થવાની વાત કરી રહ્યા છે. સાથે જેની ઠુમરના ફોર્મમાં પણ ભૂલને લઈને તેને રદ કરવાની માંગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. તો શું નિયમ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંનેના ઉમેદવારો માટે અલગ છે? આ સવાલ એટલે અત્યારે ઊભો થઈ રહ્યો છે કારણ કે દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ લગભગ 7થી 8 કોંગ્રેસના ઉમેદવારોના ફોર્મમાં આ પ્રકારની ભૂલો જે છે તે કાઢવામાં આવી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.